મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ટ્રેક્ટર છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર, પંજાબી છત્રીવાળું. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી, મેસી બસો પિસ્તાલીસ ડીઆઈ ફર્ગુસન, છેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર, માત્ર ચોત્રીસો કલાક ફરેલું જેન્યુન ટ્રેક્ટર અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર, પાંચ ગેરવાળું છે. ટોટલ જવાબદારી શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર અને સાતમો મહિનો છે. દાડુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને પછી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં અને પંજાબી છાદલી જોવા મળશે મ્યુઝિક સિસ્ટમ સાથે. પંજાબી છત્રી અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. પંજાબી ઓટોમેટિક હુકવાળું, ટાયર બધા નવા છે, નેવું ટકા જેવા ટાયર જોવા મળશે, નવા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, વન ઓનર અને ઘર ઘરાવ ટ્રેક્ટર. કિંમત પાંચ લાખ અને નેવું હજાર અંદાજિત કિંમતમાં દાડુભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થશે. ટ્રેક્ટર તમારે લેવું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને કોઠા વિસોત્રી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દાડુભાઈ નામ છન્નું જીરો ઓગણીસ વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.